ખેડૂત મિત્રો, આજે પણ કપાસના ભાવમાં તેજીની રમરમાટી જામી હોય તેવો માહોલ અત્યારે પણ જોવા મળી રહ્યો છે. આજે તારીખ અઠ્ઠાવીસ છ બે હજાર ચોવીસના રોજ બધા જ વાયદાનો સમય અગિયાર વાગ્યે અને પચીસ મિનિટની આસપાસનો છે. ન્યૂયોર્ક કોટન વાયદો જુલાઈ બે હજાર ચોવીસનો ઝીરો પોઈન્ટ બાવીસના વધારા સાથે ચિમ્મોતેર પોઈન્ટ બ્યાસીની આસપાસ ચાલી રહ્યો છે. આપણી રૂની ગાંસડી એમસીએક્સ Cotton કેન્ડી જુલાઈ બે હજાર ચોવીસનો વાયદો અઠ્ઠાવન હજાર પાંચસો ચાલીસની આસપાસ અત્યારે સ્થિર છે. એનસીડેક્સ ઉપરનો કપાસનો નવેમ્બર બે હજાર ચોવીસનો વાયદો વીસ પોઈન્ટ પચાસ જેટલો વધીને પંદરસો ચાલીસ પોઈન્ટ પચાસ રૂપિયાની આસપાસ ચાલી રહ્યો છે. અને એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો જુલાઈ બે હજાર ચોવીસનો વાયદો સાત રૂપિયા જેટલો વધીને ઓગણત્રીસોની આસપાસ ચાલી રહ્યો છે. કપાસ, કપાસિયા ખોળ, રૂની ગાંસડી અને ન્યૂયોર્ક કોટન વાયદામાં ખૂબ સારી એવી રિકવરી ધીમે ધીમે આવી રહી છે. આપણે આશા રાખીએ કે હજુ આવનારા સમયમાં ખૂબ સારો એવો ઉછાળો આવે તો જે કંઈ ખેડૂત મિત્રોએ સારા ભાવની આશામાં અત્યાર સુધી ધીરજ રાખીને કપાસ સાચવેલો છે તેવા ખેડૂત મિત્રોને ખૂબ સારામાં સારી કપાસ બજાર વધે તો તેનો લાભ મળી શકે. ખેડૂત મિત્રો, ગુજરાતના અલગ અલગ વિસ્તારોના કપાસના ભાવ આવશે અને અમારી પાસે સમય હશે તો ચોક્કસ તમારા સુધી પહોંચાડવાનો નાનકડો પ્રયાસ કરશું. ગુજરાતમાં ગામડે બેઠા ઘણા બધા ખેડૂત મિત્રોની કોમેન્ટ આવે છે કે પરાશરાભાઈ, અમારે ત્યાં કપાસની ગુણવત્તા મુજબ વીસ કિલોના ગામડે બેઠા કપાસના ઊંચામાં ઊંચા ચૌદસો સાઠ, પંદરસો, પંદરસો પચીસ, પંદરસો પાંત્રીસ, પંદરસો પચાસ અને અતિ સુપર કપાસ હોય તો તેવા કપાસના પંદરસો પંચોતેર સુધી ગામડે બેઠા વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવો બોલાઈ રહ્યા છે. તમારા વિસ્તારમાં કેવા ભાવ ચાલી રહ્યા છે તેની માહિતી તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.